જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય અઢારમો સાંભળશું જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ આ અધ્યાયનો પાઠ કરવાથી મનુષ્ય સર્વત્ર મોહબંધનમાંથી મુક્ત થાય છે આ અધ્યાયનો સાર એવો છે કે જે મનુષ્ય પોતાનું સર્વસ્વ જીવન સંપૂર્ણપણે મોહમાયના બંધનમાંથી મુક્ત કરી ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરે છે ત્યાં લક્ષ્મી વિજય ઐશ્વર્ય અને નીતિ વાસ કરે છે આ અધ્યાય કર્મના બંધનમાંથી મુક્ત કરાવે છે આથી જ તેને મોક્ષ સંન્યાસ યોગ કહેવાય છે આ અધ્યાય દર મહિને આવતી એકાદશી પૂર્ણિમા અને અમાસના દિવસે સાંભળવાનો મહિમા છે શ્રીમદ્ ભાગવદ્ ગીતા એ બ્રહ્મ વિદ્યા છે યોગનું શાસ્ત્ર છે જેનું નિત્ય પઠન વાંચન કરવાથી કે સાંભળવાથી મનુષ્યને જીવન જીવવાનો સિદ્ધાંત મળે છે ધર્મની જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ભાગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં મળે છે શ્રીમદ ભાગવત ગીતા એ શ્રદ્ધા ભક્તિ ધર્મ અને સત્યનો આધાર સ્તંભ છે જેમાંથી મનુષ્યને પોતાની દરેક મૂંઝવણનો ઉકેલ મળી રહે છે આથી નિત્ય ભાગવત ગીતાનો પાઠ જરૂર કરવો જોઈએ જો નિત્ય ન થઈ શકે તો એકાદશી પૂનમ અમાસ વગેરે દિવસે જરૂર કરવો જોઈએ તો આ શ્રીમદ ભાગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય શરૂ કરીએ અર્જુન બોલ્યા હે મહાબાહો હે અંતર્યામી હે વાસુદેવ હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વને જુદું જુદું જાણવા માગું છું શ્રી ભગવાન બોલ્યા કેટલાક પંડિતજનો કામ્ય કર્મોના ત્યાગને સંન્યાસ સમજે છે જ્યારે બીજા વિચાર કુશળ માણસો સગળાય કર્મોના ફળના ત્યાગને ત્યાગ કહે છે કેટલાક વિદ્રાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે માટે ત્યાગ કરવા યોગ્ય છે જ્યારે અન્ય વિદ્વાનો એમ કહે છે કે અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી હે હે પુરુષ શ્રેષ્ઠ બે માંથી પહેલા ત્યાગ વિશે તમારો નિશ્ચય સાંભળ કેમ કે ત્યાગ સાત્વિક રાજસ અને તામસ એવા ભેદથી ત્રણ પ્રકારનો કહેવાયો છે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી પરંતુ એ તો અવશ્ય કરવા જોઈએ કેમ કે યજ્ઞ દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરનારા છે માટે હે પાર્થ આ યજ્ઞ દાન અને તપરૂપી કર્મોને તેમજ બીજા પણ સઘળાએ કર્તવ્ય કર્મોને આ શક્તિ અને ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ આ મારો નિશ્ચય કરેલો ઉત્તમ મત છે પરંતુ નિયત કર્મોનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી માટે મોહને લીધે એ નિયત કર્મનો ત્યાગ કરી દેવો તામસ ત્યાગ કહેવાયો છે જે કંઈ કર્મ છે એ સઘળું દુઃખરૂપ જ છે એ માનીને જે કોઈ માણસ શારીરિક કલેશના ભયથી કર્તવ્ય કર્મનો ત્યાગ કરી દે તો એ એવો રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ રીતે પણ નથી પામતો હે અર્જુન જે શાસ્ત્ર વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી આ અને ફળનો ત્યાગ કરીને કરવામાં આવે છે એ જ સાત્વિક ત્યાગ મનાયો છે જે માણસ અકુશળ કર્મનો દ્વેષ નથી કરતો કે કુશળ કર્મમાં આસક્ત નથી થતો એ શુદ્ધ સત્વગુણથી યુક્ત માણસ સંશય વિનાનો બુદ્ધિશાળી પણ ખરો ત્યાગી છે શરીરધારી કોઈ પણ માણસ દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યજવા શક્ય નથી માટે જે કર્મ ફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે કર્મ ફળનો ત્યાગ ન કરનારા માણસોના કર્મનું સારું નરસું અને મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ મર્યા પછી અવશ્ય હોય છે પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનારા માણસોમાં કર્મનું ફળ કોઈ કાળે પણ નથી હોતું હે મહાબાહો સર્વ કર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનારા સાંખ્ય શાસ્ત્રમાં કહેવાયા છે એમને તું મારી પાસેથી સારી રીતે જાણી લે આ વિષય એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં અધિષ્ઠાન કરતા જુદા જુદા પ્રકારના કારણો અનેક જાત જાતની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ દેવ છે મન વાણી અને શરીરથી શાસ્ત્રને કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે એના આ પાંચે કારણો છે પરંતુ આમ હોવા છતાં પણ જે માણસ અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મોના થવામાં કેવળ અથાર્થ શુદ્ધ સ્વરૂપ આત્માને કરતા સમજે છે એ મલિન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો જે માણસના અંતઃકરણમાં હું કરતા છું એવો ભાવ નથી તેમજ જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લેપાતી નથી એ માણસ આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં નથી હણાતો કે નથી પાપથી બંધાતો જ્ઞાતા જ્ઞાન અને ક્ષેય આ ત્રણ પ્રકારના કર્મના પ્રેરકો છે અને કરતા કરણ તેમજ ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધનો છે

અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે એ જ્ઞાનને તું રાજસ જાણ અને વળી જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું છે તથા જે યુક્તિ વિનાનું તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે એ તામસ કહેવાયું છે જે કર્મશાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય કર્તાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય તેમજ ફળની લાલસા વિનાના માણસ વડે

અહંકાર ભર્યા વચનો અસિદ્ધિમાં હરખ શોક આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે જે કરતા આ શક્તિ ધરાવનાર કર્મોના ફળની લાલસા રાખનાર લોભી બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે એ રાજસ કહેવાયો છે જે કરતા પોતાની વશમાં ન રાખનાર અશિક્ષિત ધમંડી શઠ બીજાની આજીવિકાનો નાશ કરનાર શોક કરનાર આળસુ અને દીર્ઘ સૂત્રી છે એ તામસ કહેવાય છે હે ધનંજય હવે તું બુદ્ધિ તેમજ ઋતિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ મારા વડે સંપૂર્ણપણે વિભાગપૂર્વક કહેવાતો સાંભળ હે પાર્થ જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને કર્તવ્ય તેમજ બુદ્ધિ સાત્વિક છે હે પાર્થ માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી છે હે પાર્થ તમો ગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે એ માની બેસે છે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અવળા માને છે એ બુદ્ધિ તામસી છે હે પૃથા પુત્ર જે અવ્યભિચારીની ધારણ શક્તિથી માણસ ધ્યાન યોગ દ્વારા મન પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે એ ધૃતિ સાત્વિકી છે પરંતુ હે પૃથા અર્જુન ફળની લાલસા રાખનારા માણસ ધારણ શક્તિ દ્વારા ઘણી ધર્મ અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે હે પૃથાપુત્ર દૃષ્ટ બુદ્ધિનો માણસ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા ભય ચિંતા અને દુઃખને તથા ઉન્મતપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ છે ભરત શ્રેષ્ઠ હવે ત્રણ પ્રકારના સુખને પણ તું પાસેથી સાંભળ જે સુખમાં સાધક માણસ ભજન ધ્યાન અને સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખોના અંતને પામી જાય છે જે આ જાતનું સુખ છે એ શરૂઆતમાં જોકે વિષ જેવું ગણાય છે પણ પરિણામે અમૃત જેવું છે માટે એ પરમા વિષયક બુદ્ધિના શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે વિષ જેવું છે માટે એ સુખ રાજસ કહેવાયું છે જે સુખ ભોગ કાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા આળસ અને પ્રમાદમાંથી જન્મેલું સુખ તામસ કહેવાયું છે પૃથ્વી પર આકાશમાં કે દેવતાઓમાં અથવા એ સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જીવ નથી જે આ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રણેય ગુણોથી મુક્ત હોય હે પરંતપ બ્રાહ્મણો ક્ષત્રિય વૈશ્યો તથા શુદ્રોના કર્મો સ્વભાવમાંથી ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે અંતઃકરણનો નિગ્રહ કરવો ઇન્દ્રિયોનું દમન કરવું ધર્મના પાલન કાજે કષ્ટ સહેવું બાહ્ય ભીતરથી શુદ્ધ રહેવું બીજાના અપરાધોને ક્ષમા આપવી મન ઇન્દ્રિય તેમજ શરીરમાંથી રુજુ સ્વભાવના રાખવા વેદો શાસ્ત્રો ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી વેદ શાસ્ત્રોનું અધ્યયન તથા અધ્યાપન કરવું અને પરમાત્માના તત્વને અનુભવવું આ બધાય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે શુરપણું તેજ ધૈર્ય નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું દાન આપવું અને સ્વાભિમાન આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે ખેતી ગોપાલન અને ખરીદવા વેચવા રૂપી સત્ય વ્યવહાર વ્યવહારના સ્વભાવિક કર્મો છે તથા સર્વ વર્ણોની સેવા કરવી પણ કર્મ છે પોતપોતાના કર્મમાં માણસ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ સિદ્ધિને પામી જાય છે પોતાના સ્વાભાવિક કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને તું સાંભળ જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ આખું જગત વ્યપાયેલું છે એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ પરમ સિદ્ધિને પામી જાય છે સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો છતાં પણ પોતાનો ધર્મ ચડ્યાતો છે કેમ કે સ્વભાવથી નિયત થયેલું સધર્મરૂપી કર્મ કરતો માણસ પાપને નથી પામતો હે કોંતેય દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સકળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત છે સર્વત્ર આસક્તિ રહિત બુદ્ધિ ધરાવનાર સ્પૃહા વિનાનો તેમજ અંતઃ જીત્યું છે એવો માણસ સાંખ્ય યોગ દ્વારા એ પરમ નેશ્ય કર્મ સિદ્ધિને પામે છે જે જ્ઞાનયોગની પરાનિષ્ઠા છે એ નેશ્ય કર્મ સિદ્ધિને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે એ પ્રકારને હે કુંતી પુત્ર તું સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ

અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પરાયણ રહેનાર મમત્વ વિનાનો અને શાંત ધન ધન અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે પછી એ બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગીને ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે એવો બધા પ્રાણીઓમાં સંભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે એ પરાભક્તિ દ્વારા એ યોગી મુચ્છ પરમાત્માને હું જે છું અને જેવા પ્રભાવનો છું બરાબર એવાને જ એવો તત્વથી જાણી લે છે તથા એ ભક્તિના પ્રભાવે મને તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશી જાય છે મારે પરાયણ થયેલો કર્મ યોગી સઘળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમ પદને પામી જાય છે માટે હે અર્જુન સઘળા કર્મોને મનથી મારામાં અર્પીને તેમજ સંબુદ્ધિ રૂપી યોગને આશ્રય રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા એ પ્રમાણે મારામાં ચિત્ત પરોવનાર થયેલો તું મારી કૃપાથી બધાય સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ અને જો અહંકારને લીધે મારા વચનોને નહીં સાંભળે તો નાશ પામીશ એટલે કે પરમાર્થથી ભ્રષ્ટ થઈ જઈશ જે તું અહંકારનો આશરો લઈને એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં તારો આ નિશ્ચય મિથ્યા છે કેમ કે તારો સ્વભાવ તને બળજબરીથી યુદ્ધમાં જોડશે હે કુંતીપુત્ર જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પર્વશ થઈને કરીશ હે અર્જુન શરીરરૂપી યંત્ર પર આરૂપ થયેલા સકળાય પ્રાણીઓને પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે હે ભારત કહી દીધું હવે તું આ રહસ્ય યુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર સગળા ગોપનીય વચનોથીય અતિ ગોપનીય મારા પરમ રહસ્ય યુક્ત વચન તું હજી પણ સાંભળ તું મને ઘણો પ્રિય છે માટે આ પરમહિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું હે અર્જુન તું મારામાં મન પરોનાર થ મારો ભક્ત બની જા મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર આમ કરવાથી તું મને જ પામીશ આ હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું કેમ કે તું મને ઘણો પ્રિય છે સગળાઈ ધર્મોને એટલે કે સઘળાએ કર્તવ્ય કર્મોને મારામાં ત્યજીને

જે માણસ મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્ય યુક્ત ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે એમાં જરા પણ સંદેહ નથી માણસોમાં એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનારો કોઈ પણ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારું પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં જે માણસ આ ધર્મમય આપણા બેના સંવાદરૂપી ગીતા શાસ્ત્રનું અધ્યયન કરશે એના દ્વારા પણ હું જ્ઞાનયજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે જે માણસ શ્રદ્ધાળુ અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતા શાસ્ત્રનું શ્રવણ પણ કરશે એ પણ પાપોથી છૂટીને ઉત્તમ કર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકોને પામશે હે પાર્થ શું આ ગીતા ગીતાશાસ્ત્રને તે એકાગ્ર ચિત્તે સાંભળ્યું અને હે ધનંજય શું તારો અજ્ઞાનમાંથી ઉપજેલો મોહ નાશ પામ્યો અર્જુન બોલ્યા હે અચ્યુત આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો અને મેં સ્મૃતિ મેળવી લીધી છે હવે હું સંશય રહિત થઈને સ્થિત છું માટે આપની આજ્ઞાનું પાલન કરીશ સંજય બોલ્યા આમ અમે શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના આ અદ્ભુત રહસ્યયુક્ત આ પરમ ગોપનીય યોગને અર્જુન પ્રત્યે કહેતા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યુક્ષ સાંભળ્યો છે હે રાજન ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યયુક્ત કલ્યાણકારક અને અદ્ભુત સંવાદને સંભારી સંભાળીને હું વારંવાર હરખાવ છું હે રાજન શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સંભારી સંભારીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને હું વારંવાર હરખાવ છું હે રાજન જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડિ ધારી અર્જુન છે ત્યાં જ શ્રી વિજય વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે મોક્ષ યોગ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આપણે સાંભળ્યું શ્રીમદ ભાગવત ગીતાનો અઢારમો અધ્યાય જે સાંભળવા માત્રથી જ મનુષ્યના તમામ પાપો બળીને ભસ્મ થઈ જાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે ગીતા એ માનવ જીવનનું રહસ્ય છે રાગ અને ત્યાગ વચ્ચે ઝૂલતા માનવીની કથા છે ભક્ત અને ભગવાન વચ્ચેનો મધુર સંવાદ છે કર્મ અકર્મનો વિવાદ છે પરજથી પલાયનવાદ છે તો અંતે સૌના માટેનો આશીર્વાદ રૂપ ધન્યવાદ પણ છે તો મિત્રો આજના આ વિડીયોમાં અઢારમો અધ્યાય સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ